આ જો તૈયાર થઈ ગયા છે કા, મોજા બોજા પહેરે છે કાક.
હા, ફેરવી છે આપણે, માથામાં તેલ નાખવાનું બાકી છે.
હા, અમારે કાકી જો આવીને નીંદવા મીડા છે.
તો
કા કાકી, આને કિસે રોજ મોડું જ હોય કિસે કા?
વાળુમાં આપણે લઈ લીધું શાક, સરસ મજાનું છે. શાક બનાવ્યું છે? હે, શાક છે?
શેનું લાગે, શેનું લાગે છે તમને?
હે, એનું છે.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો મજામાં જ હશો બધાને. જય માતાજી, જય દ્વારકાધીશ. તો મસ્તીનો હવાર પડી ગયો અને આપણે વહેલા વહેલા જાગીને નવરા થઈ ગયા છે. અને આજે તો નયનના પપ્પાને જવાનું છે કંકોત્રી બાટવા જવાનું છે. અમારે નણદોઈ ભાઈ આવે છે, બેયને જવાનું છે કંકોત્રી બાટવા. અમારે ભાણા ભાઈના ને એના લગ્ન છે એટલે. અને આપણે નીંદવાના છે સૈણા. અને કાલે આપણે નીંદતા હતા પણ થોડા ઘણા નીંદવાના રહી ગયા છે. તો અત્યારમાં હવે નવરા થઈને અને હવે નીંદવા જવી છે સેણા. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આ જો તૈયાર થઈ ગયા છે કા, મોજા બોજા પહેરે છે કાક.
હા, ફેરવી છે આપણે, માથામાં તેલ નાખવાનું બાકી છે.
હા,
તો હેલો ફ્રેન્ડ, બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો બધાને. જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે ત્યાં થઈ છે, આપણે કંકોત્રી બાટવા જવું છે, આપણે ભાણાના લગ્ન છે, કંકોત્રી બાટવા જવું છે.
હમ એટલે કંકોત્રી બાટવા જવાનું છે નહીં?
હા, અને અત્યારે ટાઈટ છે ફૂલ.
ટાઈટ તો હોય જ ને, શિયાળો છે, કઈ થોડો કઈ ઉનાળો છે.
આ કોટ બોટ પહેરીને ફૂલ તૈયારીમાં, કાંઈ વાંધો ન હોય ને. આપણે કાંઈ ફોર લઈને પાછું નહીં જવાનું, બાઇક લઈને જવાનું છે, એટલે આપણે ટાઈટનું કોટ બોટ ફૂલ તૈયારીમાં જવાનું.
ફૂલ તૈયારીમાં જવાનું એમ.
તેલ થોડું નાખી દઈએ માથામાં કે નહીં નાખવું પડશે?
હા હા, નાખી દો તેલ, નાખી દો. હા, નાખી જ દેવાનું હોય. હર્ષિલ જો અહીં બેઠો બેઠો રમે છે ત્યારમાં. નયન ને બે કા નયન હર્ષિલ શું કરે છે? એક મોજું પહેર્યું છે ને એક નથી પહેર્યું ને.
એક આજો એના.
એના હાથમાં છે. હા, એના હાથમાં છે. જો હોટીને પહેરાવે છે મોજું. હોટીને નથી ટાઈટ લાગતી ભાઈ. હા, જો એને રમતું થાય એમ કરીને. તો સારું હાલો ફેમિલી, હવે આપણે વ્યા જઈએ પડામાં. અને એ તો હવે આજ સાંજે ક્યારે આવે એનું કઈ નક્કી નહીં. કા ક્યારે આવશો સાંજે?
હમ
કંકોત્રી બટાઈ જાય ત્યારે.
એ વાત. હા, કંકુ તો બતાવે પેલો થતો જઈએ છીએ.
હમ
તેલ બેલ માથામાં નાખી દઈએ.
નાખી દો નાખી દો. સારું હાલો, તો અમે જવા દઈએ નીંદવા.
દાંતી દાંતી.
તો આપણે આવી ગયા છે પડામાં, આવી ગયા છે અને આપણે શેણા નીંદવાના રહી ગયા છે. જો એટલા કાંક થોડા ઘણા રહી ગયા છે. આ એક ઉપલો આડિયો રહી ગયો છે, ઓલી બાજુ જીરું છે એ કાલ નીંદાઈ ગયું. અને અમારે કાકી જો આવીને નીંદવા મીડા છે. કા કાકી, આને કિસે રોજ મોડું જ હોય કિસે કા?
કેટલું મોડું કર્યું જો અમારા કાકી.
સા અડધો લઈ લીધો.
અડધો સા લઈ લીધો ને જો ભારે કરીને.
કઈ વેલા ઉઠતા હો?
બાયું વેલા કેટલાક વેલા?
હા, પાંચ વાગે.
પાંચ વાગે. પાંચ વાગે તો હું જાગું જ છું.
તો કેમ નથી કામ ખૂટતું?
કામ નથી ખૂટતું.
અરે તો જ ના કામ નહીં કરતા બેસતા હશે સુલે.
હમ સુલે ને સુલે બેઠી રહું છું. મને એમ થાય કે ટાઈટ નું છે ને ઊભું નથી થવું, અહીંયા સુલે બેઠી રહું ને તો મજા આવે તાપવાની.
કેટલું ટાણું રે બાપા, કેટલું કામ થઈ જાય.
કેટલું કામ થઈ જાય ને.
તઈ
જો અમારે કાંઈકી છે ને બહુ છે માથા ભારે. કા કાંઈકી?
માથા ભારે હોય જ ને, કામ બહુ કરાતા.
હા, બહુ કામ ન કરે ને માથા ભારે થવું જ પડે ને એમ.
તઈ હા.
તો સારું હાલો હવે આપણે ફટાફટ નીંદવાનું ચાલુ કરી દેવી.
તો હલો ફ્રેન્ડ, આપણે વીએવસી કંકોત્રી પાટીને આપણે, કારણ કે ભાણાના લગ્ન છે એટલે આપણે બીજી ત્રીજી તારીખના ભાણા લગ્ન છે, ભાણીને ભાણાના, તો આપણે કંકોત્રી બાટવા બધી ગયા હતા. હું મારા પટેલ બે ના તો ક્યાંય શૂટ નહોતું થયું, એટલે આપણે બધી જવામાં આવવામાં બહુ થોડો તો રહેતું જ હતા. પેલા બહુ આપણે આખા ગયા હતા એટલે ના ક્યાંય શૂટ નહોતું થયું, એટલે આપણે વી ઘરે આવા તો ઘણું અંધારું થઈ ગયું. આવીને આપણે ભેંસું જોઈ લીધું અને આપણે આને આવીને જોયું તો આ કાંક ઓઇલ ઊંઘે છે ને એવું કરે છે. મશીનને આપણે જે સિલાઈ મશીન છે એમાં ઓઇલ અત્યારે એનો ટાઈમ મળ્યો છે ઊંઘવાનો છે. જો અત્યારે ટાઈમ મળ્યો હે
ટાઈમ તો ગમે ત્યારે મળી જાય, પણ અત્યારે મેં આવું સીવવાનું બંધ કર્યું છે અને પછી પાછું વાળું પાણી કરીને પાછું સીવવા બેહવાનું છે.
છે તે
એટલે અત્યારે લગીન હું સીવતી જ તે બપોર સુધી નીંદું, પછી શેણા નીંદાઈ ગયા એટલે બપોર પછી સીવવાનું કામ કર્યું.
રાંધી વાળું રાંધી વાળું છે,
અને હવે જઈ છે વાળું કરવા, એટલે ઓઇલ ઊંઘીને પછી જાવી વાળું પાણી કરીને વાસણ ઉટકીને નવરી થઈને પછી પાછું મારે સીવવાનું છે.
વાળુનું રાંધી વાળું છે તે તો એમાં જો ઓઇલ ટોટે આપણે અત્યારે મૂકી દીધી છે કા, નકર તો છોકરા પાછા ઓઇલ કરી વાળા કા, હાથમાં ટોટે આવ્યું હોય તો એ બધી આ ઓઇલ ઓઇલ કરી મૂકી અને આ હાથમાં ટોટે આવ્યું ને તો આ બધી ઓઇલ ઓઇલ કરી મૂકે કા.
હમ છોકરાના હાથમાં ન આવે ને એમ. હમ હાલો બધું મારે બહુ હાંસીને રાખવું પડે, ક્યાંય બોબીન મુકાય નહીં, ક્યાંય કાંઈ વસ્તુ કાતર કાંઈ વસ્તુ નીચે રહેવા જ નહીં દેવાની.
હમ એવું થાય છે. તો હાલો વાળું પાણી કરી લઈએ કા.
બધું બારું કાઢી વાળું વાળું.
હમ તો હાલો ફેમિલી, આપણે બે ગયા છીએ વાળું કરવા. તો આને જો વાળુમાં આપણે દઈ દીધું શાક, સરસ મજાનું છે ને શાક બનાવ્યું છે. હે શાક છે હે
શેનું લાગે શેનું લાગે છે તમને?
એનું છે મગ છે સોળ છે એવું દેખાય છે અત્યારે, કાંઈ બહુ ખબર નથી
મગનું. મગ છે ને ડુંગળી ને એવું નાખીને વઘાર કર્યો હોય ને.
છે.
અમારે હર્ષિલભાઈ તો ગોઠણિયા વાળા ને એ બેસી ગયા છે વાળું કરવા. ગોઠણિયા વાળા રોટલી તો દે છે આ બધાને, રોટલી લઈ લો કા. તો આને તો સરસ મજાનું શાક બનાવ્યું છે. વાટકા મેં એને વાટકા લઈ લીધો છે ને આપણે ડીશમાં દઈ દીધું છે. તો વાળું કરવા બેસી ગયા છે કા.
તો હાલો ફેમિલી બધા વાળું કરવા.
હા,
ગળ હાલશે.
ગળે દઈ દો. ગળે તો દેશી ગોળ છે હો આપણે કા, દેશી ગોળ વહેલું વહેલું દેશી ગોળ.
વહેલું વહેલું. હાલો હવે વાળું કરી લો.
વાળો પાણી કરી લઈએ કા.
હમ
તો હાલો કેમ છે બધા વાળો કરવા અને વાળો પાણી કરીને પાછા મળવી. હું શિવવા બે ગયા હે વાળો કરી
તઈ હવે પછી સીવવા બેહી ગઈ. પછી આમ આઈન્યા હંસે ને હંસે આમ આમ મડે થવા ક્યાં લગીન સીવવાનું છે.
ઠીક એવું છે એમ ને.
હમ
આને જાઓ ફેમિલી વાળો પાણી કરીને પછી નવરી થઈ ગયા ને પછી શિવવા હતા ને બેસી ગઈ છે કા. અમારા રોશની બેન ને
હમ હવે નીંદર છોટા કમા ભાઈ.
અમારા સોટે કમાભાઈ કા, સોટે કમાભાઈ અમારા હર્ષિલભાઈ જો એ બાઉ ખોલે છે ને બંધ કરે છે ને એવું કરે છે કા.
હમ હું હવે તો હું કેટલા વાગ્યા લગી સીવું ને એનું કઈ નક્કી ન કહેવાય.
તો હાલો સીવવા મળો બીજું. હમ એવું છે તે હાડે હાડે સીવી શું કરે, હાડે શું લખરે
નીંદર ઉપર આધાર રહે. નીંદર આવવા માંડે એટલે બંધ કરી દે. એ આમાંથી કાપવાનું છે, બ્લાઉઝ ને એવું સીવવાનું હોય ને. હાલો તો હવે વ્લોગ પૂરો કરી દઈએ નહીં, નકર પછી તમારે પછી એડિટિંગ કરવા કેવર આવશે ને.
ચાલ લો. હમ હમ
એટલે વ્લોગ પૂરો કરી દેવી એટલે તમે તમારું કામ કરવા માંડો અને હું મારું કામ કરવા માંડું નહીં.
હમ હમ.
તો બસ આજનો દિવસ આપણે આવો કાંક રહ્યો. તો આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે મારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી ગયો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. તો ફરી પાછા મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય રામાપીર. આવજો.